માટે અરજી કરવાનો ત્રીસ એપ્રિલે છેલ્લો દિવસ છે. દોઢ લાખ અરજીઓ હજુ ઉમેદવારો તરફથી કન્ફર્મ થવાની બાકી છે. આઠ પોઈન્ટ ત્રેસઠ લાખ અરજી થઈ, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર લાખ અરજીઓ કન્ફર્મ થઈ છે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે આ જાણકારી આપી છે. કહ્યું છે કે ઉમેદવારો ઝડપથી પોતાના ડોક્યુમેન્ટ અપલોડ કરે, ફોટા, સહી, ધોરણ બારની માર્કશીટ ઝડપથી અપલોડ કરે. ઉમેદવારો પ્રશ્નો વેબસાઇટ પર વાંચશો તો જ ખબર પડી જશે. દરરોજ પચીસ હજાર અરજીઓ થઈ રહી છે. હજુ પણ દોઢ લાખ અરજી થવાની સંભાવના છે.
PSI તથા લોકરક્ષક ભરતીની અરજી લેવાનું ચાલુ છે, જે ચાર એપ્રિલથી શરૂ કર્યું છે, ત્રીસ એપ્રિલે પૂર્ણ થવાનું છે. હવે પાંચ દિવસ બાકી છે. ત્યારે કુલ આઠ લાખ ત્રેસઠ હજાર જેટલી અરજી થઈ છે અને સાત લાખ અગિયાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે. ત્રીસ તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ સાત મે છે. ઉમેદવારો હવે ઝડપથી પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, કારણ કે આઠ લાખ ત્રેસઠ હજાર અરજી થઈ એમાંથી સાત લાખ અગિયાર હજાર અરજી જ હજુ કન્ફર્મ થઈ છે, એટલે દોઢ લાખ અરજી જે છે એ હજુ કન્ફર્મ થવાની બાકી છે. અને અરજી એપ્લિકેશન કરવામાં આવે અને કન્ફર્મેશન માટે વચ્ચેનું જે કામ છે તે છે ફોટો અપલોડ કરવાનું અને સહી અપલોડ કરવાનું. આ બંને વસ્તુ અપલોડ કર્યા પછી અરજી કન્ફર્મ થતી હોય છે. એટલે દોઢ લાખ જેટલી અરજી જે કન્ફર્મ થવાની બાકી છે એમાં બે વસ્તુ અપલોડ કરવાની બાકી છે એવું આપણે માની શકીએ. અને એટલે એ ઉમેદવારોને ખાસ એ કહેવાનું કે જેમ જેમ નજીકના દિવસો આવશે એમ જો એકસાથે વધારે લોકો અરજી કરશે તો એમને અપલોડ કરવામાં મુશ્કેલી પડશે, એટલે એ લોકો ઝડપથી અપલોડ કરી દે.
વાત મતના.